શ્રાવણ મહિનો ચાલુ છે અને હવે તો વાર તહેવારની સિઝન ચાલુ થઈ ગઈ છે. શ્રાવણ મહિના પછી ગણપતિજી આવશે, નવરાત્રિ આવશે, દિવાળી આવશે. દિવાળીમાં આપણે બધા મીણબત્તીના જે રેડીમેડ દીવા લઈ આવતા હોઈએ છીએ બારે ઘરમાં ચારેકોર દીવા કરવા માટે, બધે લાઇટ કરવા માટે, એ પણ દીવા તમારી સાથેની રેસીપી હું શેર કરીશ આ વિડીયોમાં. અને ઘરે આ રીતે ઘીના દીવા પણ કેવી રીતે બનાવવા એની રેસીપી વિડીયોમાં શેર કરીશ. અને આ દીવામાં આપણે થોડાક એવા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કરશું જેના લીધે તમારા ઘરમાં નેગેટિવિટી હશે દૂર થઈ જશે અને તમારા ઘરમાં પોઝિટિવિટી ફેલાશે. તમારા ઘરનું વાતાવરણ એકદમ સરસ શુદ્ધ થઈ જશે, સુગંધમય થઈ જશે. જે આપણે ઘણીવાર લોકો કહેતા હોય છે કે ઘરમાં નેગેટિવિટી હોય તો તમે આ યુઝ કરો કે પછી આ બંધ કરો ઘરમાં, તો એવા અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ મેં આમાં એડ કર્યા છે જે તમારે અલગ અલગ રીતે યુઝ નહીં કરવા પડે અને આ એક જ ઘીના દીવામાં તમને એ બધા બેનિફિટ્સ પણ મળી જશે. સાંજના તમે જ્યારે આ દીવો કરશો અને સવારે પણ કરશો ત્યારે તમારા ઘરમાં પોઝિટિવિટી ફેલાશે. તો ચાલો વિડીયો શરૂ કરશું. અહીં મેં થોડાક ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા છે. આ રૂની જે વાટ છે મેં રેડીમેડ લીધી છે. મેં ગાયનું ઘી લીધું છે. ગાયનું ઘી જ આપણે પૂજામાં વાપરતા હોય છે. અહીં મેં દેશી કપૂર લીધું છે જે ભીમસેની કપૂર કહેવાય છે. સાદું કપૂર પણ છે મારી પાસે. 3-4 જાતના કપૂર મેં રાખ્યા છે, જેથી તમને ખ્યાલ આવશે કે તમારા ઘરમાં કયું કપૂર અવેલેબલ છે, તમે યુઝ કરી શકો છો. અહીં મેં થોડા લવિંગ લીધા છે, એલચી લીધી છે અને તમાલપત્ર પણ લીધા છે. મારી પાસે કેસર ચંદન છે, અષ્ટગંધા જે આપણે આવે છે અષ્ટગંધ એ પણ છે અને લાલ ચંદન પણ છે. આ કપૂર પણ છે મારી પાસે જે સ્મોકલેસ આવે છે. ઇત્ર લીધું છે, ઇત્ર કોઈ પણ તમે સુગંધવાળું લઈ શકો છો. હવે આપણે આ એક મિક્સર જાર લીધું છે, એમાં આપણે તમાલપત્ર એડ કરી દીધા છે. એમાં આપણે એલચી પણ એડ કરી દઈશું અને થોડા લવિંગ પણ એડ કરી દઈશું. અને આપણને બધાને ખબર છે એલચી, લવિંગ, તમાલપત્ર એ પૂજામાં પણ વપરાતા હોય છે અને આપણે ઘરમાં એને નેગેટિવિટી દૂર કરવા માટે પણ બંધ કરતા હોઈએ છીએ સાંજના ટાઈમે. તો તમારી બધા આ એક જ દીવામાં આવી જશે. અને અત્યારે હું આમાં ભીમસેની કપૂર લઉં છું, એ પણ હું એડ કરી દઉં છું. ભીમસેની કપૂર પણ ખૂબ જ સારું હોય છે, આપણે ખબર જ છે બધાને. અને થોડુંક બીજું સ્મોકલેસ કપૂર પણ હું લઉં છું, આ જે મારી પાસે અવેલેબલ છે ઘરમાં. તમારી પાસે ઘરમાં જે પણ કપૂર અવેલેબલ હોય તમે લઈ શકો છો. કપૂર પણ ખૂબ જ સારું હોય છે. આપણે બધા કપૂરને પણ પૂજામાં યુઝ કરતા હોઈએ છીએ, જલાવતા હોઈએ છીએ, દીપ કરતા હોઈએ છીએ, કપૂરની પણ આરતી આપણે કરતા હોઈએ છીએ. તો તમે આ એક જ દીવામાં એક જ તમે જે બનાવશો એમાં તમને બધા બેનિફિટ્સ મળી જશે. ઘરમાં કોઈ જીવાત સૂક્ષ્મ જીવાણુ હોય છે કપૂરના લીધે એ પણ દૂર થઈ જાય છે. કપૂરમાં એક સરસથી સુગંધ પણ હોય છે, જે તમારા ઘરમાં સુગંધ પણ સારી આવશે, નેગેટિવિટી દૂર કરશે, પોઝિટિવિટી લઈ આવશે અને તમારા માઇન્ડને પણ ફ્રેશ રાખશે અને ઘરમાં ચારેકોર સરસથી એવી એનર્જી, સારી એનર્જી ફેલાશે, સારી એનર્જી આવશે. જે ખરાબ એનર્જી હશે તમારા ઘરમાંથી વહી જશે. તો આ પાવડર મેં એક પેનમાં લઈ લીધો છે બધો. એમાં આપણે ગાયનું ઘી, દેશી ઘી એડ કરી દઈશું. બને ત્યાં સુધી ગાયનું જ ઘી યુઝ કરવું. જો ગાયનું ઘી ન અવેલેબલ હોય તો તમે બીજું ઘી પણ લઈ શકો છો, દેશી ઘી. અને જો તમારે તેલ પણ યુઝ કરવું હોય તો તમે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તેલમાં પણ યુઝ કરી શકો છો. હું આગળ તમને જણાવીશ કે તેલમાં પણ તમે વાટ કેવી રીતે, દીવા કેવી રીતે બનાવી શકો છો. અને એકવાર આ દીવા બની ગયા પછી તમે જે આપણે ઘીના દીવા બનાવશું એ તમારે એને તમે ફ્રીજમાં રાખી શકો છો. ફ્રીજમાં જ રાખવા પડશે, કારણ કે જો ગરમી હશે તો બહારે રાખશો તો એ દીવા મેલ્ટ થઈ જશે, ઘી મેલ્ટ થઈ જશે. એટલા માટે તો તમારે જો વિન્ટર હોય ને ઘી જામતું હોય ને મેલ્ટ ન થતું હોય, જે તમે ઠંડી જગ્યાએ રહેતા હો તો તમે બહારે પણ રાખી શકો છો વિન્ટરમાં. અહીં મેં અષ્ટગંધ પાવડર લીધો છે. અષ્ટગંધ પાવડર પણ ખૂબ જ સારો હોય છે, આપણને એમાં પણ સરસ મજાની સુગંધ આવતી હોય છે. એ પણ હું આમાં ઘીમાં એક ચમચી જેટલું મેં એડ કરી દીધો છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. અષ્ટગંધ પણ આપણા હેલ્થ માટે સારું હોય છે અને આપણે એનો ટીકો પણ કરતા હોઈએ છીએ, તિલક પણ કરતા હોઈએ છીએ અને એક એમાં સરસથી સુગંધ હોય છે અને એમાં 8 જાતની વસ્તુ મિક્સ હોય છે. હવે થોડું સેફ્રોન પણ હું લઉં છું, કેસર પણ. આપણે કેસરનો દીવો પણ કરતા હોઈએ છીએ. જ્યારે માં લક્ષ્મીજીને આપણે દીવો કરતા હોઈએ છીએ ત્યારે એમાં કેસર પણ થોડું એડ કરીને કરતા હોઈએ છીએ. દિવાળીમાં પણ કેસરનો દીવો કરતા હોઈએ છીએ. આ દીવા તમે લાંબા ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. એકી સાથે બનાવીને તમે 4-5 મહિના સુધી યુઝ કરી શકો છો. રોજ સવાર સાંજે દીવાબત્તી કરતા હોય લોકોને તો ખૂબ જ ઇઝી રહેશે. ચંદન પાવડર પણ આમાં હું એડ કરી દઉં છું. ચંદન પાવડર પણ સારો હોય છે, એમાં પણ સરસથી સુગંધ હોય છે, તો તમારા ઘરમાં સુગંધ ફેલાશે. અહીં મારી પાસે ચમેલીનું ઇત્ર છે, ચમેલીનું ઇત્ર હું એડ કરું છું. તમારી પાસે કોઈ પણ સુગંધનું ઇત્ર હોય, કેવડાનું છે કે પછી કેસરનું છે, ગુલાબ છે, ચમેલી છે, મોગરો, કોઈ પણ જાતનું તમારી પાસે સેન્ડલવુડ છે, કોઈ પણ ઇત્ર હોય તમે આમાં એડ કરી શકો છો. એનાથી પણ તમારા ઘરમાં એક સરસથી એવી સુગંધ આવશે. આ દીવો આપણે રોજ કરી શકીએ છીએ અને દિવાળી ટાઈમે પણ તમે કરી શકો છો. જ્યારે પણ આપણે દીવાબત્તી કરવાના હો સવારે, ત્યારે તમારે અલગથી રૂમ ઘીમાં રૂ બોળીને પછી દીવો કરવાની જરૂર નહીં પડે કે તમારા હાથ પણ ઘીવાળા રોજ ચીકણા ચીકણા નહીં થાય. ઇઝીલી તમે દીવાબત્તી કરી શકો છો. ક્યારેય પણ તમારે મોડું થતું હોય તો પણ તમે કરી શકો છો જલ્દી. અહીં મેં ચોકલેટ મોલ્ડ લીધા છે. તમારી પાસે આઈસ ટ્રે હોય નાના, જે સિલિકોનની આઈસ ટ્રે આવે છે નાની સાઇઝના આઈસ ક્યુબની, તમે એ પણ લઈ શકો છો.
અથવા તો તમારી પાસે કોઈ નાના નાના ઢાંકણા હોય, ઢાંકણા પણ મેટલના હોવા જોઈએ, કારણ કે આપણે ગરમ ઘી એડ કરશું એટલા માટે મેટલના ઢાંકણા હોવા જોઈએ. જે આપણે દવાની બોટલના નાના ઢાંકણા હોતા હોય છે, તમે એમાં પણ કરી શકો છો, જો તમારી પાસે આ ટ્રે અવેલેબલ ના હોય તો. હવે મેં રેડીમેડ વાટ લીધી છે ને નીચેથી ગોળ હોય છે, તમને હમણાં હું દેખાડું છું કઈ રીતની આપણે વાટ આવે છે. તો આ રીતની વાટ હોય છે તે ઊભી નહીં રહી શકે, એટલા માટે મેં નીચેથી થોડું એનું ફોર્મ સ્પ્રેડ કરી દીધું છે વાટને મેં, એટલે એ સારી રીતે ઊભી રહી શકે. તો હવે આપણે આ બધી વાટને આ જે નાના નાના આઈસ ક્યુબ અથવા આઈસ ટ્રે અથવા તો તમારી પાસે ચોકલેટ મોલ્ડ હોય તો એમાં પણ તમે આ રીતે વાટને બધી રાખી દેવાની. મેં ચોકલેટ મોલ્ડ યુઝ કર્યા છે અહીં. હવે આપણે આમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તમારી સાઇઝ હોય આઈસ ટ્રેની કે અથવા ચોકલેટ મોલ્ડની, એ પ્રમાણે તમારે એમાં ઘી એડ કરવાનું રહેશે. આ બત્તી અત્યારે હું તમને આ વિડીયોમાં બે બે જાતના દીવા બતાવીશ. થોડું ઘી આપણું વધ્યું છે ને વાટ પણ વધી છે, તો આ ઘીના દીવા આપણા રેડી થઈ ગયા છે. આ ઘીના દીવાને આપણે ઓવરનાઇટ સુધી ફ્રીજમાં રાખશું અથવા તો 4થી 5 કલાક પણ ચાલે, પણ મેં આને ઓવરનાઇટ રાખ્યા હતા. તો હવે આને હું થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશ. હવે આમાં હું એડ કરીશ મીણબત્તી. જેટલું તમે ઘી લીધું છે એટલું તમે મીણબત્તીનું મીણ લેજો. મીણને આપણે મીણબત્તીને કાપી લેવાની, એમાંથી જે વાટ હોય કાઢી લેવાની. હવે આ મીણ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું, ત્યાં સુધી આપણે આમાં વાટ પણ ટ્રેમાં લગાડી દેશું, અરેન્જ કરી દેશું. તમારી પાસે કોઈ પણ ટ્રે હોય તમે લઈ શકો છો, પણ સિલિકોનની હશે તો વધારે સારું રહેશે, કારણ કે એમાંથી ડીમોલ્ડ તમારા બત્તી દીવા બત્તી જલ્દી થઈ જશે, ઇઝીલી નીકળી જશે બહાર. એટલા માટે તમારે સિલિકોનનું મોલ્ડ વધારે સારું રહેશે. અથવા તો તમે એમને ડીપ કરી વાટને ડીપ કરીને પણ પ્લેટમાં સ્પ્રેડ કરી શકો છો, પણ તમારે એમાં પછી ઘી તમારે દીવા કરવા ટાઈમે એડ કરવું પડશે. તો મેલ્ટ થઈ ગયું છે આપણું મીણબત્તીનું મીણ આમાં. તો હવે આ ઘી મીણવાળું પણ આપણે આને આ ટ્રેમાં જેટલું સમાય એટલું આપણે જ્યાં સુધી આખું ભરાય ત્યાં સુધી આપણે એને ફૂલ ભરી દઈશું. અને જો આ વાટ પડી જતી હોય તમારે, તો તમે પહેલાં બધી વાટમાં આ મીણવાળું ઘી એડ કરી દેવું અને પછી તમારી પાસે કોઈ સ્ટીક હોય એનાથી તમે એને વાટને પાછી ઊભી કરી શકો છો, કારણ કે બહુ ગરમ છે અત્યારે, ગરમ ગરમ અડશો તો દાજી જવાશે. એટલા માટે તમારી પાસે કોઈ ચોપસ્ટિક હોય કે પછી ટૂથપીક હોય એનાથી તમે વાટને સરખી કરી શકો છો, કારણ કે ઘણીવાર એવું હોય છે કે વાટ સરખી ન રહે તો એ પડી જાય, એટલા માટે. તો આ રીતે આપણે મીણવાળા બધા ઘીના દીવા પણ રેડી કરી દેશું. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે તો વાર તહેવારના દિવસો ચાલુ છે. શ્રાવણ મહિનો એક આપણો સ્પેશિયલી કહેવાય છે પૂજા પાઠ માટે, શિવ પૂજા માટે કે કૃષ્ણ પૂજા માટે. તો બધા રોજ દીવાબત્તી કરતા હોય છે, શિવ મંદિરે પણ જતા હોય છે દીવો પૂજા પાઠનો સામગ્રી લઈને, પૂજા સામગ્રી લઈને. તો તમે આ દીવો ત્યાં પણ લઈ જઈ શકો છો અને ત્યાં પણ તમે આ કરી શકો છો. અને આ મીણવાળા દીવા તમે ક્યાંય બહારે પણ ગયા હો, કોઈ પૂજા સ્થળે, તીર્થ સ્થળે, ત્યાં પણ તમે લઈ જઈ શકો છો અને ત્યાં તમે આ દીવો કરી શકો છો. કોઈ નદીએ પણ તમે જ્યારે દીપદાન કરતા હો નદીમાં પણ, ત્યારે પણ તમે આ દીવો લઈ જઈ શકો છો અને દીપદાન કરી શકો છો. હવે મારી પાસે એક વુડ સ્ટિક છે, એનાથી જે વાટ પડી ગઈ છે, આડી થઈ ગઈ છે, ત્રાસી થઈ ગઈ છે, એને આપણે સીધી કરી લેવાની. સીધી થઈ ગયા પછી થોડીવાર માટે એને આમનામ જ રહેવા દેવાનું, આને હલાવવાની નહીં, અથવા એ વાટ પાછી પડી જશે. આમાં મીણ છે એટલા માટે તમે જોઈ શકો છો અમુક અમુક જગ્યાએ સેટ થવા માંડ્યું છે, મીણ થોડું જામવા માંડ્યું છે. તો મીણને થોડુંક આપણે સેટ થવા દેશું, બહાર જ રૂમ ટેમ્પરેચર ઉપર કલાક રાખવાનું અને પછી તમે એને ફ્રીજમાં ઓવરનાઇટ માટે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો આ સેટ થઈ ગયું છે થોડું ઘણું, તમે એને હવે ફ્રીજમાં રાખી દીધી છે. તો આ નેક્સ્ટ ડે તમને હું બતાવું છું, આખી રાત મેં રાખ્યું હતું ફ્રીજમાં. તો હવે આપણા દીવા રેડી થઈ ગયા છે. આ ઘીના દીવા છે, જે આપણે પહેલાં ઘીનો વીડિયો ઘીના દીવા બનાવ્યા એ છે. આ ઘીના દીવાને તમે ફ્રીજમાં સ્ટોર કરજો, કારણ કે ઘી મેલ્ટ થઈ જાય જલ્દી એટલા માટે. મીણવાળા દીવા છે એ તમે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી શકો છો, કારણ કે મીણના દીવા મેલ્ટ નહીં થાય. તો આ રીતે આ પૂજા પાઠને જો તમે રેગ્યુલર રોજ કરતા હો સવાર સાંજ, તો તમને આ દીવા ખૂબ જ ઇઝી લાગશે ને બનાવીને એકવાર તમે બનાવી લો અને પછી આખું વરસ પણ યુઝ કરી શકો છો, આખા વરસના પણ બનાવી શકો છો, 6 મહિનાના પણ બનાવી શકો છો અને 3થી 4 મહિના માટે પણ કરી શકો છો, અથવા તો મહિના મહિનાના પણ તમે કરી શકો છો. હવે આપણા મીણવાળા દીવા છે એ પણ સેટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એ પણ મીણના દીવા પણ ઇઝીલી નીકળી જાય છે. આ જે મારું મોલ્ડ છે પિંકવાળું, એ આઈસ ક્યુબનું મોલ્ડ છે, તો પાછળથી થોડુંક નીચેથી એનું કડક છે, તો થોડુંક પાછળથી પ્રેસ કરવું, એનાથી એ જલ્દીથી ડીમોલ્ડ થઈ જાય છે. તો આ રીતે મોલ્ડ યુઝ કરવા વધારે ઇઝી રહેશે. તો હું તમને રેકમેન્ડ કરીશ કે હંમેશા જ્યારે આવા દીવા બનાવવા હોય તો તમે સિલિકોનના મોલ્ડ યુઝ કરજો અને નાની સાઇઝના યુઝ કરવા. તો આ મીણવાળા દીવા પણ આપણા રેડી છે. આ મીણના દીવા તમે જ્યારે આપણે દિવાળીમાં દીવા કરતા હોઈએ છીએ ઘરમાં બધે લાઇટ અપ કરવા માટે આપણું હાઉસને બધી જગ્યાએ આપણે દીવા જ્યારે મૂકતા હોઈએ છીએ રોજે સાંજના ટાઈમે, ત્યારે આ મીણના દીવા તમે યુઝ કરી શકો છો. અને આ મીણના દીવા જે છે એ લાંબો સમય સુધી ચાલશે, જલ્દીથી ખતમ નહીં થાય. અને પૂજા પાઠમાં જ્યારે તમે ઘીના દીવા કરશો ત્યારે પણ પૂજા જ્યાં સુધી તમારા પૂજા પાઠ નહીં ખતમ થાય ત્યાં સુધી દીવા પણ ચાલશે. તો હું તમને એક લાઇટ કરીને પણ બતાવું છું ઘીનો દીવો યુઝ કરીને.
મીણના દીવામાં જો તમારે તેલના દીવા બનાવવા હોય તો તમે ઘીની જગ્યાએ તેલ પણ મીણ સાથે યુઝ કરી શકો છો. તો તમે સરસોનું તેલ યુઝ કરીને દિવાળી માટે સરસો અને મીણના દીવા પણ યુઝ કરી શકો છો તેલના. તો તમે એ રીતે તેલ અને મીણના દીવા પણ બનાવી શકો છો અને સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આ દીવો પણ આપણો સરસ થઈ ગયો છે અને જ્યાં સુધી તમારા પૂજાપાઠ પણ ચાલશે ત્યાં સુધી આ દીવો પણ ચાલશે. અને ક્યારેય પણ તમારે બહાર જવાનું હોય, તમારે જલ્દી જલ્દી દીવાબત્તી કરવા હોય તો આ તમને ખૂબ જ સરળ, ઇઝી રહેશે. તો આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો તમે આ દીવા બનાવવાના હો તો તમે બનાવીને તમને કેવા લાગ્યા દીવા એ પણ મને કમેન્ટમાં જણાવી શકો છો. તો નેક્સ્ટ ટાઈમ હું તમારી સાથે મીણ અને તેલના દીવાની પણ રેસિપી લઈને આવીશ દિવાળી માટે. તો આ વિડીયો હું આજે અહીં જ પૂરો કરીશ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મને પ્રોત્સાહન મળે. તો thank you for watching. મળશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.